હેલો ફ્રેન્ડ્સ, તો આપણે આજે બનાવીશું ચીકુનો મિલ્કશેક. તો મેં અહીંયા 5 ચીકુ લીધા છે, તો એને આપણે આ રીતે ચાલ ઉખેડી નાખશું. તો હવે ચીકુની સિઝન આવી ગઈ છે એટલે, અને તેમ પણ ઉનાળો પણ આવી ગયો છે, તો મિલ્કશેક પીવાની પણ એટલી મજા આવે છે. તો આ રીતે મેં ચીકુનું કટિંગ કરી લીધું છે ને એક જારમાં આપણે નાખી દઈશું. હવે આપણે દૂધ નાખી દઈશું. તે મેં ફૂલ ફેટવાળું દૂધ લીધું છે અને આ તાજી મલાઈ છે તે નાખી દઈશું 2 ચમચી, થોડી ખાંડ અને થોડાક કાજુ બદામ અને 8-10 બરફના ટુકડા. હવે આપણે આને મિક્સરમાં પીસી લઈશું. જો તમારે ખાટું મિલ્કશેક પીવો હોય તો તમે તેની જગ્યાએ 1-2 ચીકુના નંગ વધારી શકો અને મલાઈ ઝાઝી નાખી શકો. તો આ રેડી છે આપણું મિલ્કશેક. તો હવે આપણે એને એક ગ્લાસમાં સર્વ કરી લઈશું. તો આ રેડી છે આપણો મિલ્કશેક.